વર્ષોથી, એટલે કે અમારા પૂર્વજોથી, જ્યાર સુધી અમને સમજ છે ત્યાં સુધી અમારા પૂર્વજોથી કોરાજ ગામના ડુંગર તરીકે આ પ્રચલિત છે. હવે ડુંગરની વિશેષતા એવી છે કે ડુંગર એ આદિવાસીઓનો આમ તો પહેલાંમાં જે કોઈ વખતે બેરોજગારી, રોજગારી નથી તે વખતે ગુજરાત ડુંગરની ગૌણ વન પેદાશો જેવું કે ગુંદર છે, ટીમરું પત્તા છે, આદિ ખાખરપુરના પાનોનો જ્યારે વ્યવસાય ચાલતો એ વખતે અમારા આદિવાસીઓનું લગભગ 50% જીવન આ ગૌણ પેદાશોથી ચાલતું. અમારા આદિવાસીઓમાં એવું હતું કે અમારા જે કંઈ ગામના દેવી દેવતાઓ જે છે એ બધાનો ડુંગરમાં વાસ છે. હવે ડુંગર તો 3 કે 4 ભાગોમાં વહેંચાયેલો છે. હવે એમ આખો ડુંગર છે, એના જે પૂર્વ તરફ આવેલું છે એને હાહા ડુંગરી તરીકે ઓળખે. હવે હાહા ડુંગરીવાળી જે ટોચ છે એ હાહા ડુંગરીની ઉપર ચડો તમે એટલે છેક ઉપર જતા રહો તો મોટો ભમરિયો. હવે મોટો ભમરિયો એ નામ એનું એવું હતું કે પહેલાં વર્ષો પહેલાં ભમર મોટા મોટા મધ એના પૂડા બેસતા, એટલે એના પરથી કદાચ એવું નામ પડ્યું છે કે મોટો ભમરિયો. હવે ત્યાંથી આગળ ચડો ઉપર ટોચ ઉપર જાઓ તો પછી એ મોટા ડુંગરની ટોચ તરીકે ઓળખાય, અને એનાથી નીચે ઉતરો અર્ધમાં તો નાનો ભમરિયો આવેલો છે. હવે એને નાના ભમરિયા તરીકે ઓળખતા. અહીંયા એ જે નાના ભમરિયાનો જે પથ્થર છે એના પર પણ એ ભમરના નાના નાના પૂડાવાળા પેલા જે મોટા ભમરિયા કરતાં ઓછા પ્રમાણમાં, એટલે એનું નામ નાનો ભમરિયો તરીકે પડ્યું. હવે એથી આગળ ત્રીજી ટોચ ઉપર જાઓ એટલે ગુગરવાળી ડુંગરીવાળો ટોચ, એટલે એ મોટો ડુંગર તરીકે ઓળખાતું. ત્યાંથી નીચે ઉતરીએ એટલે નાની ડુંગરી આવેલી છે, એને ગુગેરાવાળી ડુંગરી તરીકે અમે ઓળખીએ છીએ. અને આમાં જે નીચેના સ્થળો છે, માનો કે મેં એકલો ગયો છું ડુંગરની અંદર અને કોઈને કહેવું છે કે આ જગ્યા પર હું હોઈશ, તો એના નજીક નીચે પણ એવા સ્થળો આવેલા છે. જે હાહા ડુંગરીથી આગળ ચાલીએ એટલે આમ પશ્ચિમ તરફ જઈએ તો એક ચાટવા સેલ નામનું સ્થળ છે. હવે એ પથ્થરનું ચાટવા જેવું નિશાન છે, એને ચાટવા સેલ તરીકે આદિવાસી ઓળખતેલા. અને ત્યાંથી આગળ જઈએ એટલે પછી ચોટ્યો દેવ આવે. પછી એની નજીકમાં જ જોવા જઈએ તો હવે આ વાવ તો બહુ પુરાણી છે, અત્યારે જેનું નામો નિશાન લગભગ ભૂસાવા આવી ગયું છે, પણ એ એમ કહેવાય છે કે તેજબાઈ નામની રાણી હતી, એ રાણીએ એને વાવ ખોદાવેલી. હવે ત્યાંથી આગળ જઈએ એટલે થોડા ઘોડા કુદાવેલા, ધોરી પૂતોનાવાળી ડુંગરી, અને ત્યાંથી જઈએ આગળ એટલે પછી અને ઘોડા કુદાવેલા, એ ઘોડા કુદાવેલાનું નિશાન આવે. અને ત્યાંથી આગળ જઈએ તો લાલ ફૂતોની, એ દેવની નીચે, માનો કે દેવવારી ડુંગરી એટલે કે વૈદ્યવારી ડુંગરી, એની નીચેના ભાગમાં લાલ ભૂતવાની નામનું સ્થળ આવેલું છે. એ અંડરગ્રાઉન્ડ છે, આમ ઉપર મોટો પથ્થર છે, નીચે આમ વ્યવસ્થિત જોવા જેવું છે બધું, અને ત્યાં એ લાલ ઘોડાના નિશાન પડે છે. હવે ત્યાંથી જઈએ એટલે ઝરી, માનો કે ઝરી એટલે કે ત્યાં બારો માસ એ હરિકુવાથી પેલી બાજુ આવી. હવે લાલ ભૂતાણીથી થોડા ઉપર જઈએ એટલે હરિકુવાના નામે ઓળખાય જગ્યા. હવે એ જગ્યા પર એવું પહેલાં હતું કે બારો માસ કારો ઉનાળો વર્ષોના વર્ષો તો એક વીરડી જેટલું જગ્યા હતી. એ જગ્યાની અંદર બારો માસ કારો ઉનાળો પાણી રહી, એ સ્થળ હરિકુવા તરીકે ઓળખાતું. હવે એનાથી આગળ જઈએ એટલે પછી જે દેવ છે દેવારી ડુંગરી ઓળંગીને આગળ જતા રહીએ એટલે એને ઢોકરા સેલ કહેવામાં આવે. ઢોકરા સેલ નામનું સ્થળ છે. હવે એક મોટો પથ્થર છે લગભગ 3 બાય 3 મીટરનો. હવે એની ઉપર કોતરની પેલા આપણે જે ઢોકરા ખાઈએ છે એ સિસ્ટમથી એને કોતરવામાં આવેલો છે. કે એનાથી આગળ જઈએ એટલે ગુગરવાળી ડુંગરી, અને ગુગરવાળી ડુંગરી અને ત્યાં લહન સેનો નામનું સ્થળ છે. હવે ત્યાં એ લહન સેલો નામનું સ્થળ જે છે એને આપણે આમ લગભગ 10, 20, 25 મીટર જ્યાં કોઈક આમ લફસની જેવો સીધો પથ્થર છે, એ ત્યાં કોઈક બીજું અડચણ જેવું કોઈ વસ્તુ આવે નહીં, એટલે આમ સીધી ત્રાસી લફસની જે પથ્થર છે એને લહન સેલો તરીકે ઓળખે. અને ત્યાંથી આગળ જતા રહીએ એટલે ડુંગરની પાછળ, જો કે પાછળના ભાગમાં આવી ગયું, એ ભાગ ચોર ભાગ તરીકે પ્રખ્યાત. હવે પહેલાં વર્ષો પહેલાં તો એવું પરિસ્થિતિ હતી કે ડુંગરની અંદર કોઈ માણસ એકલો કોઈ રીતે જઈ જ નહોતો શકતો. હવે તેવા સમયોમાં જે અમુક લોકો ચોરી કરીને જીવન ગુજરાન ચલાવતા, એમનું સ્થળ એટલે ચોર ભોગ તરીકે, અને અત્યારે હાલમાં પણ છે. અને વર્ષો પૂર્વજોથી એ કહેવાતું આવે છે કે ભાઈ આ ચોર ભોગ અત્યારે કંઈ નથી, ચોરો જેવું કે ચોરી કરીને અંદર જતા હોય, પણ પહેલાંના અવશેષો મળી આવે છે, અત્યારે પણ મળી આવે છે. એટલે અમારા ચોતરફી જો કદાચ ડુંગરની વિશેષતાઓ જોવા જઈએ તો આ રીતની છે. એટલે ચોર ભોગ સુધી આ ડુંગરની અંદર આટલી બધી જે વસ્તુઓ છે એ વસ્તુઓ આવેલી છે. હવે એમાં પહેલો તો મોટો અમે વૈદ્યદેવ તરીકે માનીએ એમના, આમ તો નોંધરવિયા દેવ તરીકે પણ એમને અમે પહેલેથી પૂજતા. હવે પછી એના પછી આવ્યો છે હુડોર દેવ અને હાદરસો દેવ. હવે એ અમારા બારો માસ માટે પેલા જે કોઈક બળદ આખા ગામમાં બળદ રાખતા હોય એ લોકો માટે. હવે એની અંદર તો બધા ઘણા દેવો આવેલા છે અમારા કોરાજના ડુંગરની અંદર. એમાં જે લાલ ભૂતાની છે, ના ધોરી ભૂતાની છે, આ બધી દૈવિક વસ્તુઓ છે. એમ જે આદિવાસીઓના નીતિ નિયમ મુજબ એમના જે દેવી દેવતાઓ છે જે બારે માસ એમની સેવા કરવી છે. માનો કે બળદને કે કોઈને ઝાડા લાગ્યા કે આ છે તે છે, તો એ બધી ડુંગરની ઔષધિઓથી, ઝાડમૂળીની દવાથી. માણસને પણ એવું હતું કે તાવ આવ્યો છે તો અમુક ઝાડમૂળીની દવા પાવો કે પાન વાટીને પાવો, એ પદ્ધતિઓ હતી. અમારે આ ડુંગર છે, ડુંગરની નજીક એક ખેડબાઈ માતા તરીકે એ રીતે જે વખત અમારા દેવ કરે એ વખતે પણ એને ખેડબાઈ માતાના પણ દીવાદશી દર્શન જે કંઈક કરવાનું હોય વિધિ, એના માટે એક દુધા ભરવાડની મૂર્તિ છે. આમ તો 4 સ્લેબ પાડેલો પથ્થર છે એક, એ ભરવાડ ઊભો રહેલો છે. પછી એની એક બાજુ આમ ગાય ધોતી અને વાસુડ ધવરાવતી એને જે કંઈક ધોનારી છે એ છે. પછી એની બીજી બાજુ આમ ઘમ્મર વલોનું કેમ પેલું છાશ આપણે કાઢીએ છીએ એવા જે બધા નિશાનો છે એ બધા નિશાનો જોવા મળે છે. એને અમે દુધા ભરવાડ તરીકેનું ઓળખીએ છીએ એ રીતે. પૂજા વિધિ તો એ ગાયને કોઈ ગાય હોય, ભેંસ હોય, એને દૂધ કદાચ ના આપતી હોય, કદાચ એમ થાય કે ભાઈ ચાલો ભાઈ દૂધ ઓછું થઈ ગયું છે કે ગાય ઊભી નથી રહેતી, ભેંસ ઊભી નથી રહેતી, તો લોકો એને દીવો કરીને માનતા રાખવા આવે કે ભાઈ તમારા દુધા ભરવાડ અમે તમારું દૂધ નાળિયેર ચડાવી દઈશું અને અમારા ગાયની આ રીતની પ્રોબ્લેમ છે. એ પ્રથા જો કે અત્યાર સુધી હજુ ચાલુ છે, આમ ન ભૂસાઈ ગયું એવું નથી, આવે છે અમુક લોકો અને એની સેવા કરે છે અને આખડી પેઢી જતા રહે અને એનું દૂધ વ્યવસ્થિત થઈ જાય તો આવીને દૂધા ભરવાડને દૂધ ચડાવી નારિયેળ વધેરે છે.